જય હો, જય હો. અમારા દિલીપભાઈ આજે રોમાપીરની નજરો ઉતારશે ભાઈ.
એ રામા કાઢી રે મેં પકડી પાડો રે.
હવે દીકરી, તમારા માતા પિતાને મળીને સાસરેથી જાઓ.
બાદશાહને ઉપર ઢોલિયો રે. ઉપર નાચે હિંદવો પીર, નીચે રે બાદશાહની ઉપર ઢોલિયો રે. હે આજે દિલ્હીના દરબારે તમારા દેવ રચાણા. સત્તર ચડાવ 92,000, દિલ્હીના દરબારી તમારા દેવા રચાણા. हे हिंदुआ पीर, मैं आपको धर्म का भय मानती हूँ, मेरे बादशाह को जीवन दान दो।
અરે કુરમાદેવ, હું તમને ધર્મની બાન માનું છું, માટે હું આ બાદશાહને માફ કરું છું.
ખમા મહારાજ.
Hello hello. Ram જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ.
આ શું ક્યાં શ્રીરામ જય રામ જય રામ મંડ્યા છો?
હા.
ક્યાં જાવ છો?
આપણે બાધા કરવા જવાનું છે.
હા, નહીં?
હા.
આપણે ભૂલી ગયા તા નહીં?
ભૂલી ગયા તા, રોમાપીરની બાધા કરવા જવાનું.
મારા શેરમાંની ખોટ હતી ને આપણે બાધા રાખી હતી.
હા.
પણ આપણા છોકરા ચા?
આપણે લાડકવાળા બોકડિયાને બોલાવો.
તાર પપ્પા.
મારા પપ્પા તો ખાઈ ખાઈને પેટ કેવું કર્યું હે, મોટું થઈને પેટ થઈ ગયું મારા પપ્પાનું તો.
આ તાર પપ્પા દવાખાને નામ લખા જવાનું.
ઓછું ખાવા રાખો મારા પપ્પા કે ઓછું, પેટ મોટું ફૂલાયું હોય ગણપતિ જેમ.
દવાખાને જવાનું છે, હા, જલ્દી આય.
આ ગણપતિના નવરા લાડવા ખાઈ ખાઈને પેટ મોટું દઈને કર્યું હોય ગડુડા જેવું.
હા, પણ જલ્દી આય, તાર પપ્પા બોલાવે.
એમ હું આવ્યો તો મારા પપ્પા જે હું એ ગડુડું વધારતા હું, લાડવા ખાતા હું, બે ત્રણ લાડવા ખાઈને આવું.
હા, ખાઈને.
એ આયો આયો ભાઈ આયો. એ બજારમાં આવે એ ટોળા વીણતો આવે, બજારમાં આવે એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનો ના માને, એ મમ્મી તારો બોકડીયો આવે આવે.
આવે ઈડોળા વીણતો આવે, બજારમાં આવે ઈડોળા વીણતો આવે, કોઈના બાપનો ન માને, નક્કી મારું વાવાઝોડું આવે. કોઈના આપનું ન માને કે નથી મારું વાવાઝોડું આવે.
વાવાઝોડું તો મમ્મી તું લાગ્યું.
એવું?
હોવે.
ખાઈ ખાઈ પાડા જેવી થઈ ગયો.
એ બાપા, આ તો ઘેર બેઠા બેઠા ખાઈ ખાઈ વણાઈ જઈશ હો.
હા. અને જાય તાર હું આખો દાડો દુકાનમાં હોય, ઘેર હોય.
પણ આમ જોત ખરી, તાર પપ્પા તો જો ઢમ ઢોલ હનુમાન દાદા.
એ બાપા, એ ચમ બોલાયો?
હો. એ આપણે જાત્રાએ જવાનું છે.
એ મમ્મી, એ તને નાત્રે મોકલવાની હો?
હા. ના, તાર પપ્પા નાત્રે વડાવાના.
હા હા બાપ, તમારે નાત્રે જવાનું હો?
અલ્યા જાત્રા નહીં, જાત્રાએ જવાનું.
એ પાહું કેવું હોય?
હું તો ચાની નાત્રે આવી.
એ તારી બાધા પડી હતી તે આપણે રણુજા રોમાપીરે જવાનું છે.
એવું હોય? એ હેડો હેડો જલ્દી તાળો.
હાલો.
અને બટા, આ લુગડા ચાઈ લાવવા?
હાઓ. આ લુગડા તો મારા ભાઈબંધે આલ્યા હી.
આ ના હું સા
એ વાવાઝોડું બીજું.
આશી પહેરીને આયા હું.
એ તો અડધું ભાઈમાં અને અડધું ભાઈમાં હ.
એવું અબી ડબલ્યુ એવું લાગ.
ઓય.
આ તમારે લાડક નહીં બટા? હા, જોત ખરી કેટલા મસાલા ખાઈને આવ્યો.
આ તો બીજા ખોળાનો છે.
હા,
બીજા ખોળાનો.
ના, ત્રીજા.
બીજા ખોડાનો નહીં, આ તો હું આ તમારા આંગળી આવ્યો તો.
કોગળી આવે.
ઓ,
હા.
ચોથો નહીં, આ ચોથો તો આવી રહ્યો.
પણ ભાઈ, એ માં વાના હમણાં રમતો મેલ્યો કાકા આપણે.
ચોથો ઇતિહાસ છે.
હા. ઓય.
એવું ના કરી તાર ભાઈ વાગશી.
એ ભાઈબંધ, એ આ બાજુ આય.
ઓય.
બાપાને હેરાન ના કરશે તો ધોકો જોયો, બુલર ને બુલર મેલ છે બાપો.
હેડો આપણે આમાં.
હાલો, આપણે જાત્રાએ જવાનું.
હળો બટા.
હા મમ્મી, હેડો.
શ્રી રામ જય રામ જય જય રામ.
એ ખીચડીમાં નાખો તેલ ને ઘી.
એ મમ્મી, એમ ના ગવાય.
હા, તો
બાપા, તમે શું ગયા?
શ્રી રામ જય રામ જય જય રામ.
એ શીસડીમાં તેલ નાસી ખાઈ ગયા રામ.
ઓય!
હાઉ હાઉ, જબ્બર આવણો.
તને બોલતા આવડો?
અમાર જેવો જ છે આખો નાખો.
ના હોય તો તું બીજો લઈને આવેલી.
તો
એ તો હું મારા બાપાને હુઈ ગયો હું.
એવું આખો આખો તમારા ઉપર ગયો છે.
ઓ
હે તો ના
હા,
તાર મમ્મી, આ તારા ઉપર નહીં ગયો રહ્યો.
હોય
આ તો મારો લાડક હોય બટા નહીં.
તો ઓગળી આવેલો.
જોત કરી મેચિંગ કરીશ તો
જબ્બર. પણ મમ્મી, આ સમજાતું નહીં. આ ભાઈમાં હવે ભાઈમાં મોટો.
તાર મોટો ભાઈ થાય એવું. હવે તને ચા તાર હારું ખારું જોઈ અને તને વડાઈ દઈએ. અમે ચાલ તને ગમો કે.
પેલા ગામમાં હજુ એ અસલ મને તે જ ગામમાં તાર માટે જો તૈયાર જ બેઠા રહ્યા કે માર.
એ બાપા, હેડશું, આપણો મોડું થાય છે.
હો હલો.
હેડો હેડો, ફટાફટ પહોંચી જઈએ.
હેડો હેડો, જલ્દી મોડું થાય.
હલો. શ્રી રામ જય રામ જય જય
હે હું તો તની બિલરાણી રે રામા તારા ડોલા.
અરે બબુડી, એ બાપા, આ વાવાઝોડું ચોથી આવ્યું
હો. વાવાઝોડું શીખો ચોથી આવી પૂછી દો.
અને આ મોર જેવો ઢેળ.
છે.
હા.
આમને છેતરી અને એમનો માલ લઈ લઈએ તો કેવું સારું ગગુડી.
એ માં, આ તો એ મારા ડોહા હે, ધીસી ડોહા.
ચાલ આપણે પૂછીએ.
આવો.
ઓ તમે સીટા રહેવા.
ઓ બેન,
તમારા ડોહા તેલ જવા લેવા જવા આમાં.
તમે એમને મારતા નહીં, ધ્યાન રાખજો.
જય શ્રી કૃષ્ણ. હે
જય શ્રી કૃષ્ણ કરાય એવું કઈ કહું હાજર પકડવા.
ઓ બખડ જંગા એના કુવારો લાગે, તમે આમ કરો.
કુવારો હું પૈણું છે.
પેલી રહી
ટેંગે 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 ડોહા.
તમે અડધી બૂન ને અડધા ભાઈ છો.
ના ના, પિયામાં ના ના ના.
ટેંગે ટેંગે.
અરે શેઠ ના હોય.
અમે ડબલ જવા. જય જય.
હો, એવું મજા હું પૂછી નહીં.
પૂછી નહીં?
હોવે, આ પાડી.
આ નવડાઈ હતી?
હોવે.
તો વાંધો નહીં. હા, તે હેડો.
હા, બસ.
હેડો.
હેડો.
વચ્ચે રહો બેની.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય.
અરે નહીં પણ ના રે. ઈકણ અડવાનું નહીં.
ઓવે, એને તો બાધા રાખી.
બાધા તો વણી હે.
તમારે નહીં?
ના, અવળું.
અવળું નહીં, હવળું છે.
બાધાનું બાધા રાખીને એટલી. ભગવાને સામું જોયું.
શ્રી રામ જય રામ જય જય રામ. આપી દે તો ગંધા તે.
તમે હેડો ને આમ પાર લાવો ને, બત્તી બંધ ચમ થઈ જાઓ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અને હે રણુજાના રાજા, દીના બેટા, શ્રી રામ દેના વીર રાણી ને દલના બરદાર મારો
એ હોય જ્યાં તમે હોય સોરી તો હોય જ આવશે.
આમ જતા રહ્યા જોત ખરી, દોડા દોડતા દોડ પર કરાવવા શકશું.
એટલું હોય જ આવશે, હોય તમારે મેં નાકું જ હોય પકડ્યું.
મારે ઘોડા થી ચો લઈ ગયા? બદલી કાઢ્યું આપણે?
બદલાઈ નહીં ગયું, તમને નહીં ખબર? ભૂલી ગયા તો શું?
હવે આપણે બે થઈ જઈએ બે.
એ તો પછી હમણાં ખબર પડશે. ઊંઘમાં હેડતો હતો?
તમે તો મને બહુ ગમો છો.
બહુ ગમે છે. તો બેસી જાઓ પછી સેન્ટ્રલ જેલમાં.
I like you.
Like you. જો ટેટો વેટો કરીને આવે તમારે તો.
આ જો કંચના જો ઉપાડીને આવે. આ હાલ કાઢ લે. એ
મારી નાખ્યો બે જીવા.
જો આ બંગડી ફોડવાની.
બે જીવાતા તોય મારી નાખ્યો.
આપણો બોકરીઓ તો ગયા.
ફોડ મકાસે ફોડ. તારા નામની બંગડીઓ ફોડ.
ફોડ, ફોડાય.
ફોડો. તમે ફોડો.
ફોડ, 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 તારો ધણી મરી ગયો, ફોડ.
એને જબ.
મેન મેન.
કહેવાનું પડ્યું, ધણી મરી ગયો તો હોમી વરસ.
ટેંગે ટેંગે એ ટેંગે ટેંગે.
આ ડબલિયા મોહ કોઈ લઈ લે.
અલી ઘાઘરો નીકળી જશે.
દેવા.
તારો બાપો મરી ગયો રો. અરે છોકરો છે જોવાનો, એનો બાપો મરી, છોકરાને ચાલ લાવ.
કેવો ચાલ્યો?
છોકરો જજો.
એ તો જીઓ ચરણસમાં.
હા, જો આપણો હાલ લૂંટીને આવ્યો છું. તો તમે પાછો વળી ગયો ના. લે દે લે.
એ મારી નાખ્યો.
હાલ
ક્યા કરું મેં इसका?
હાલ હાલ. એ એ લશ્કર હેડો ઘેર માથા હેડ તું. અરે ચાલ.
मेरे साथ अन्याय हुआ है।
એ ચલો ચાલો સૈનિકો. અરે યાર, નક્કર કો ઘૂંટી લે હમણાં પાછો. એ અટકારો એટલે ખબર જ પડતી નહીં હે.
એ હેલો મારો શામળો ને રણુજાના રાય.
એ હે.
એ હેલો મારો શામળો ને રણુજાના રાય. હુકમ કરો તો પીર જાતરાય જાય, મારો હેલો શામળો ઓ જી ઓ જી રે મારો. એ ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે વાવ. એ ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે વાવ. વાણિયા વાણિયાને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. એ હે ઊભી ઊભી હમણાં કરે રે પુકાર. ઊભી ઊભી હમણાં કરે રે પુકાર. પાણી મારી વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી.
એ હા, લીલુડો છે ઘોડલો, લીલુડો છે ઘોડલો, હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, તારો હેલો હેલો વડે રણુજાના રાય. આ લીલુડો છે ઘોડલો, હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, તારો હેલો હેલો ભણે રણુજાના રાય. એ હા,
ઉઠ ઉઠ યાબળા, ઉઠ ઉઠ યાબળા, ધર્મ તુજે તારે ભુવનમાંથી ગોતી લાવું ચોર, તારો હેલો હેલો ભળે જાનારા. હા, બાપુ તો ઉભા છે.
શેઠાણી, આ અમે જોયે છે. જય હો.
અરે વાણી, તમે ચિંતા ના કરશો, હું તમારો માલ પલ ઘડીમાં પાછો લાવું છું.
જય હો રામાપીર.
અરે ચોરંટાઓ, થઈ જજો સાવધાન. એ હા, ભાગ ભાગ ચોરટા, ભાગ ભાગ ચોરટા, કેટલે તુજે વાણિયાનો માલ તું કેટલા દાડા ગઈ, તારો હેલો હેલો ભળે રણુ જાનારા. એ હા, આંખે કરું યાદળા, એ આંખે કરું યાદળા, દિલ દાદુ કે આખી દુનિયા જોવે આ તો રામા પીરના ચોર, તારો હેલો હેલો ભળે રણુ જાનારા.
એ લાઈટ જાય. ઓવા, તાર બાબાએ બિલ નતું ભર્યું તે લાઈટ ગઈ. બિલ જ નતું ભર્યું.
બિલ જમા ભર્યું.
તાર બાપા પૂછ.
અરે લાવ લાવ, આ ભીલ લોકોને હું આખો પાછી આપી દઉં.
આય લાઈટ આય. કના બાબાએ ભર્યું? એ તો અમરસિંહે ભર્યું.
અરે ભીલ લોકો, જે પણ વાણિયાનો માલ લૂંટ્યો છે એ મને માનભર પાછો આપી દો ભીલ લોકો.
અમર માલ પાછો આપી દો, તમે શું ખાઓ? અમાર તો આવડા આવડા બહેરણ, આવડા આવડા છોકરા.
અરે ભીલ લોકો, મહેનત મજૂરી કરીને ખાઓ, પણ જે પણ માલ લૂંટ્યો છે એ મને માનભર પાછો આપી દો, એમાં જ તમારી ભલાઈ છે ભીલ લોકો.
આ માલ તો અહીંયા નહીં આલી.
તો પછી આનું પરિણામ ભોગવવા થઈ જાવ તૈયાર.
થઈ જાવ તૈયાર.
ખમ્મા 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 પીને જાજી ખમ્મા, મારા રણુજાના રામને જાજી ખમ્મા, ખમ્મા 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 પીને જાજી ખમ્મા, બેની સગુણાના વીરને જાજી ખમ્મા. ઓ ખમ્મા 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 પીને જાજી ખમ્મા, મારા પોકરણના પીરને જાજી ખમ્મા, ખમ્મા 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 પીને જાજી ખમ્મા, બેની સગુણાના વીરને જાજી ખમ્મા. હે આટલો ગુનો રે પ્રભુ માફ કરો રે.
હે આટલો ગુનો રે તમાર માફ કરું છું.
હે હવે પછી નહીં કરીએ ચોરી રે. આટલો ગુનો રે પ્રભુ માફ કરો રે.
ચરણે નમીને ઊભા થાઓ રે. આટલો ગુનો રે તમાર માફ કરું છું.
હે ચરણે નમીને ઊભા થઈએ રે. આટલો ગુનો રે મારો માફ કરો રે.
અરે વીર લોકો, મહેનત મજૂરીને કરીને ખાજો, કદી ચોરી ના કરતા વીર લોકો.
ભલે, જય હો, જય હો, મારા હિંગળા વીરની જય હો. ચાલો.
અરે હા, અમારાથી કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો. હે અમાર છે મારો છે સાપરો, અમે ઘેર જઈએ રે. નાચી લો, મારી બેનો, નાચી લો.
હા,
બોલીએ શ્રી રામદેવ મહારાજ કી જય.